નમસ્તે, આજે આપણે Ayushman Bharat school health and wellness પ્રોગ્રામની જે એપ્લિકેશન છે એના ઉપયોગ વિશે માહિતી મેળવીશું. સૌપ્રથમ સ્કૂલ હેલ્થ એન્ડ વેલનેસ પ્રોગ્રામની એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે સર્ચમાં જઈ પ્લે સ્ટોરની અંદર આપણે SHWP search કરીશું એટલે આપણને અલગ અલગ એપ્લિકેશન દેખાશે. એમાંથી જે SHWP MIS app લખેલું છે, ફર્સ્ટ નંબરમાં જે મારી સ્ક્રીન પર દેખાય છે, એ એપ્લિકેશનને ડાઉનલોડ કરીશું. એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી દઈએ. એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જશે એટલે હોમ સ્ક્રીન ઉપર એનો લોગો સાથે આઇકોન દેખાશે. તો આજે આપણે સ્કૂલ હેલ્થ એન્ડ વેલનેસ પ્રોગ્રામની application as a master trainer હોય તો એમને કેવી રીતે ઉપયોગ કરવાની થાય છે એના વિશેની માહિતી મેળવીશું. આ રીતે 100% ડાઉનલોડ થઈ જાય એટલે ઇન્સ્ટોલ થઈ જાય એટલે એપ્લિકેશનને ઓપન કરીશું. ઓપન કરીશું એટલે હોમ પેજ આ રીતનું આપણને દેખાશે. ઇવન મોબાઈલની સ્ક્રીન ઉપર આ પ્રમાણેનો લોગો આઇકોન આપણને જોવા મળશે. આપની હોમ પેજ ઉપર આ પ્રકારનું આઇકોન આવી ગયું છે. School health and wellness MIS એ રીતનું નામ લખેલું હશે, SHWP MIS. એને ઓપન કરીશું તો હોમ પેજ આ રીતે દેખાશે. આની અંદર ત્રણ ઓપ્શન દેખાય છે. Login as a HWA, એટલે કે જે હેલ્થ એન્ડ વેલનેસ એમ્બેસેડર છે એમને લોગિન થવા માટેનું ફર્સ્ટ ઓપ્શન છે. બીજું છે login as a master trainer, જે માસ્ટર ટ્રેનર છે એને લોગિન થવા માટેનું ઓપ્શન છે. ત્રીજા નંબરનું છે રજિસ્ટર. કોઈપણ એપ્લિકેશન એટલે કે વપરાશકર્તા જો ફર્સ્ટ ટાઈમ લોગિન કરવાના હશે અને એમનું યુઝર આઈડી ક્રિએટ થયેલું નહીં હોય, આપણે યુઝર આઈડી ક્રિએટ કેવી રીતે કરવું રજિસ્ટર કરીને એ શીખીશું. તો અહીંયા રજિસ્ટર પર ક્લિક કરીશું એટલે ત્રણ પ્રકારની ઇન્ફોર્મેશન આપવાની થશે. સૌપ્રથમ આપનું નામ લખવાનું થશે, એટલે કે જે માસ્ટર ટ્રેનર છે એ પોતાનું નામ લખશે. દાખલા તરીકે હું અહીંયા મારા નામ સાથે એક્ઝામ્પલ તરીકે બતાવી રહ્યો છું. સેકન્ડ નંબરમાં મોબાઈલ નંબર છે, તો કાર્યરત મોબાઈલ નંબર જોઈશે, કેમ કે OTP બી આવશે, તો કાર્યરત મોબાઈલ નંબર આપીશું અને પછી ઈમેલ આઈડી. ત્રણ વસ્તુ માંગશે. એના પછી ત્રણ ઓપ્શન આપેલા છે કે તમે રજિસ્ટર કરવા માંગો છો as a health and wellness ambassador તરીકે કરવા માંગો છો, માસ્ટર ટ્રેનર તરીકે કરવા માંગો છો કે બોથ. આઈડિયલી જોવા જઈએ તો જો માસ્ટર ટ્રેનર છે એ હેલ્થ એન્ડ વેલનેસ એમ્બેસેડર પણ પોતાની સ્કૂલમાં હોઈ શકે છે. જો બંને રોલ અદા કરતા હોય તો બોથ ઓપ્શન સિલેક્ટ કરશે. ફક્ત માસ્ટર ટ્રેનર તરીકે હશે તો માસ્ટર ટ્રેનર સિલેક્ટ કરશે અને જો ફક્ત એમ્બેસેડર હશે, હેલ્થ એન્ડ વેલનેસ એમ્બેસેડર, તો હેલ્થ એન્ડ વેલનેસ એમ્બેસેડરનું ઓપ્શન સિલેક્ટ કરશે. અહીંયા હું બોથ સિલેક્ટ કરું છું એટલા માટે કે હું અહીંયા માસ્ટર ટ્રેનર્સનો રોલ પણ બતાવી શકું આ એપ્લિકેશનમાં અને સાથે સાથે as a master trainer health and wellness ambassador છે તો એના સ્કૂલની એક્ટિવિટી કેવી રીતે એન્ટ્રી થાય છે એ પણ બતાવી શકાય. તો આ રીતે જ પોતાની ઇન્ફોર્મેશન ફિલ થઈ જાય એટલે રજિસ્ટર પર ક્લિક કરીશું. જેવું રજિસ્ટર પર ક્લિક કરીશું એટલે રેકોર્ડ એડેડ સક્સેસફુલી ઓપ્શન આવશે. એટલો મતલબ એ થયો કે આપણો જે રેકોર્ડ છે એ સક્સેસફુલી સબમિટ થઈ ગયો છે. હવે login as a master trainer કરીશું, કારણ કે ઓલરેડી આપણે રજિસ્ટર્ડ થઈ ગયું છે. હવે લોગિન કરીશું માસ્ટર ટ્રેનર તરીકે. તો login as a master trainer તરીકે જઈશું. ફર્સ્ટ ટાઈમ માટે મારે જો યુઝર આઈડી ક્રિએટ થઈ ગયું છે મોબાઈલ નંબરથી, પણ પાસવર્ડ બનાવવા માટે પાસવર્ડને ફર્સ્ટ ટાઈમ માટે રીસેટ કરવો પડશે. એ કઈ રીતે થશે આપણે જોઈએ. જેમ કે મારો મોબાઈલ નંબર મેં આપેલો છે 9725849798. મારે ફર્સ્ટ ટાઈમ માટે જો પાસવર્ડ બનાવવો હશે તો રીસેટ પાસવર્ડ પર જઈશું અને નીચે આપેલું છે લોગિન યુઝિંગ ઓટીપી. તો લોગિન યુઝિંગ ઓટીપી કરીશું તો એનાથી એકવાર માટે લોગિન પણ થઈ જવાશે ફર્સ્ટ ટાઈમ માટે અને તમારો પાસવર્ડ પણ ક્રિએટ થઈ જશે. તો રીસેટ પાસવર્ડ કરવાની અહીંયા જરૂર નથી, પણ લોગિન યુઝિંગ ઓટીપી, તો ઓટીપીથી લોગિન થઈ જવાશે. ઓટીપીથી લોગિન થવા માટે મોબાઈલ નંબર જોઈશે. મોબાઈલ નંબર હું આપી દઈશ જે મારો રજિસ્ટર કરેલો છે. રિક્વેસ્ટ એન્ડ ઓટીપી કરીશ એટલે ઓટોમેટિક ઓટીપી જનરેટ થઈ જશે. જેવો ઓટીપી જનરેટ થઈ જશે એટલે અહીંયા ફિલ કરવાનો થશે, વેરીફાઈ કરવો પડશે. તો વેરીફાઈ પ્રોસેસ કરી દઈશું એટલે વેરીફાઈ થઈ ગયું. આ રીતે એઝ અ માસ્ટર ટ્રેનર અને health and wellness ambassador both role તરીકે મારું યુઝર આઈડી ક્રિએટ થઈ ગયું છે. હવે સૌ પ્રથમ હું મારી પ્રોફાઇલને અપડેટ કરીશ. અહીંયા ગ્રીન કલર જે એ સૂચવે છે કે આ માસ્ટર ટ્રેનર તરીકેનું યુઝર આઈડી તમે ઓપરેટ કરી રહ્યા છો. જે ઉપરના ભાગમાં ગ્રીન કલર દેખાય છે, સ્કૂલ હેલ્થ એન્ડ વેલનેસ પ્રોગ્રામની બેકગ્રાઉન્ડ જે દેખાય છે, ગ્રીન કલર એવું સૂચવે છે કે આ માસ્ટર ટ્રેનર તરીકેનું યુઝર આઈડી છે.
અહીંયા મારું નામ ઓલરેડી ફિલ છે, મોબાઈલ નંબર ફિલ છે, ઈમેલ આઈડી ફિલ છે. અહીંયા મારી date of birth તમે ઉપર જે 2007 લખેલું છે ત્યાં ક્લિક કરશો તો તમને ઓટોમેટિક સાલ ઉપર લઈ જશે. તમારી જે ડેટ ઓફ બર્થ માટેની સાલ છે સિલેક્ટ કરશો. મંથ તમે આગળ પાછળ જઈ શકશો. મંથ સિલેક્ટ કરી તમારી ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરવાની છે. પછી સેક્સ મેલ, ફિમેલ કે અધર્સ, તો એ સિલેક્ટ કરીશું. સ્ટેટ, તો આપણું જે પણ સ્ટેટમાં તમે કામ કરી રહ્યા છો એ સ્ટેટ સિલેક્ટ કરશો. ડિસ્ટ્રિક્ટ, એમાં જે જિલ્લા માટે તમે લોગિન ક્રેડિટ કરી રહ્યા છો, મતલબ ક્રિએન્સર કરી રહ્યા છો, એ ડિસ્ટ્રિક્ટનું નામ લખશો. અને બ્લોકમાં તમે જે બ્લોક માટેનું યુઝર આઈડી ક્રિએટ કરી રહ્યા છો એ લખશો. ડિસ્ટ્રિક્ટ હોય તો અધર પણ કરી શકાય છે. અને સિલેક્ટ સ્કૂલ, કઈ સ્કૂલમાં તમે છો, તો અહીંયા જો સ્કૂલની અંદર છે તો ઓલરેડી મારે ગાંધીનગર મેં બ્લોક સિલેક્ટ કરેલો છે, તો ગાંધીનગરની મોટાભાગની સ્કૂલ જે રજિસ્ટર્ડ થયેલી છે દેખાશે. એના સિવાયની જો મારી સ્કૂલ નથી, કારણ કે મેં ફર્સ્ટ ટાઈમ લોગિન કરું છું, મારું સ્કૂલનું રજિસ્ટ્રેશન નથી થયું, તો હું અધરમાં જઈશ. અધરમાં થઈશ એટલે મને ઓપ્શન આપશે કે સ્કૂલનું નામ લખવાનું છે. તો અહીંયા હું ડેમો, અત્યારે ડેમો માટે કરું છું તો ડેમો સ્કૂલ લખી દઉં છું, પણ અહીંયા આપ આપની સ્કૂલનું નામ લખશો. ત્યારબાદ એન્ટર ડાયસ નંબર, અહીંયા ડાયસ નંબર આપણી સ્કૂલનો જે ડાયસ નંબર છે એ આપવાનો છે. અહીંયા હું 11 ડિજિટનો ડમી નંબર નાખી દઉં છું. તમે તમારી સ્કૂલનો જે ડાયસ નંબર છે એ લખશો. એ થઈ જાય એના પછી એડ કરશો, એટલે એડ કરી અને સબમિટ કરશો. સબમિટ કરશો તો એકવાર તમને ઇન્ફોર્મેશન જોવા માટે, ચેક કરવા માટે કહેશે. ચેક થઈ જશે, તમે કન્ફર્મ છે તો કન્ફર્મ ડિટેલ કરશો. આ થઈ ગયું, પ્રોફાઇલ અપડેટ થઈ ગઈ. હવે સ્કૂલની પ્રોફાઇલ કમ્પ્લીટ કરવા માટે ઇનકમ્પ્લીટ સ્કૂલ પ્રોફાઇલ બોલે છે. રેડ કલર એ સૂચવે છે કે અહીંયા મારી સ્કૂલની પ્રોફાઇલ છે ઇનકમ્પ્લીટ છે. તો હું સ્કૂલની પ્રોફાઇલ કમ્પ્લીટ કરવા માટે કમ્પ્લીટ સ્કૂલ પ્રોફાઇલ પર ક્લિક કરીશ, એટલે મને કહેશે edit school profile, edit personal profile. તો હું એડિટ સ્કૂલ પ્રોફાઇલ પર જાઉં છું. ત્યાં અહીંયા જે જે વસ્તુ લખેલી છે ઓલરેડી સિલેક્ટ થયેલી છે એ લખાઈ ગઈ છે, જે બાકી છે એ વસ્તુ અપડેટ કરીશ. જેમ કે મારું સ્ટેટનું નામ ઓલરેડી ફિલ છે, ડિસ્ટ્રિક્ટનું નામ ફિલ છે, બ્લોકનું નામ ફિલ છે, સ્કૂલ ટાઈપ બાકી છે. તો હું સ્કૂલનું ટાઈપ કે મારું હાઈ સેકન્ડરી છે, સેકન્ડરી છે, અપર પ્રાઇમરી છે, જે પણ છે અહીંયા, કારણ કે એડોલેસન્ટ્સ માટેની school health and wellness programme માટેની એપ્લિકેશન છે, તો આમાંથી જે પ્રકારની આપની સ્કૂલ છે એ સિલેક્ટ કરીશું. એના પછી સ્કૂલની કેટેગરી, પ્રાઇવેટ છે કે ગવર્મેન્ટ સ્કૂલ છે, અહીંયા હું એક્ઝામ્પલ તરીકે ગવર્મેન્ટ સ્કૂલ સિલેક્ટ કરું છું.
કેટલા enter number of student in school, શાળાની અંદર કેટલા મેલ છે, તો ટોટલ સ્કૂલમાં મેલ સ્ટુડન્ટ્સની સંખ્યા લખવાની છે. અહીંયા હું એક્ઝામ્પલ તરીકે 212 લખું છું. ફિમેલની સંખ્યા લખવાની છે, અહીંયા હું એક્ઝામ્પલ તરીકે 123 લખું છું. અધર જેન્ડર અગર 0 કમ્પલસરી છે, અગર નથી તો 0 કમ્પલસરી ફિલ કરવાનું થશે. Enter number of health and wellness messenger, એટલે કે તમે સ્કૂલમાં કેટલા મેસેન્જર બનાવેલા છે. તો કોઈ સ્કૂલમાં સ્કૂલ દીઠ એક મેલ એક ફિમેલ હશે, કોઈ સ્કૂલમાં ક્લાસ પ્રમાણે પણ એમ મેસેન્જર બનાવેલા હોઈ શકે. તો અહીંયા એક્ઝામ્પલ તરીકે મારી સ્કૂલની અંદર ટોટલ 5 ક્લાસ ચાલે છે. મેં ક્લાસ દીઠ એક મેલ મેસેન્જર એક ફિમેલ મેસેન્જર બનાવેલા છે, એટલે કે મારા 10 મેલ મેસેન્જર છે અને 10 ફિમેલ મેસેન્જર છે. અને અધર્સમાં 0 કમ્પલસરી છે. જેવી ઇન્ફોર્મેશન ફિલ થઈ જશે અપડેટ કરી દઈશ, એટલે સ્કૂલની પ્રોફાઇલ સક્સેસફુલી અપડેટ થઈ ગઈ. આ જે ટોટલી છે એ વન ટાઈમ એક્ટિવિટી છે. અહીંયા મારી પોતાની પ્રોફાઇલ પણ અપડેટ થઈ ગઈ, સ્કૂલની પ્રોફાઇલ પણ અપડેટ ગઈ. જો કદાચ કોઈ પ્રોફાઇલ અધૂરી હોત તો અહીંયા જે ગ્રીન કલર છે એની જગ્યાએ રેડ કલર હાઇલાઇટ થતા હોત. બંને ગ્રીન કલર છે એનો મતલબ એ થયો કે મારી જે પ્રોફાઇલ છે અપડેટ છે. તો એઝ અ માસ્ટર ટ્રેનર્સ તરીકે ફર્સ્ટ ટાઈમ જ્યારે લોગિન કરો છો ત્યારે અહીં સુધી આપણે યુઝર આઈડી કેવી રીતે ક્રિએટ કરવું, પોતાની પ્રોફાઇલ અને પોતાની સ્કૂલની પ્રોફાઇલ કેવી રીતે અપડેટ કરવી, બંને વસ્તુ શીખ્યા. હવે એઝ અ માસ્ટર ટ્રેનર્સ નીચે અલગ અલગ ઓપ્શન આપેલા છે. એક છે ડેશબોર્ડ. ડેશબોર્ડની અત્યારે ડેટા દેખાતા નથી, પણ આ ડેશબોર્ડની અંદર મારા યુઝર આઈડીથી જેટલા પણ હું મારા અંડરમાં હેલ્થ એન્ડ વેલનેસ એમ્બેસેડર બનાવીશ એ બધા જે પણ કામ કરશે ઇન્ક્લુડિંગ મારું કામ, એ અહીંયા ડેશબોર્ડમાં હું જોઈ શકીશ. બીજા નંબરનું ઓપ્શન છે ટ્રેનિંગ. અહીંયા હું મારા અંડરના જે અત્યારે બી હેલ્થ એન્ડ વેલનેસ એમ્બેસેડર છે એમને તાલીમ આપવાનું છે, તો એ તાલીમ માટે હું એમને ટ્રેનિંગ ક્રિએટ કરી શકીશ. જ્યારે પણ એમને તાલીમ આપવાની છે તો એના માટેનો ટ્રેનિંગ ક્રિએટ કરી શકીશ. થર્ડ નંબર છે ક્લાસરૂમ એક્ટિવિટી. તો આ ટેબથી હું ક્લાસરૂમ સ્પેસિફિક જે એક્ટિવિટી છે school health and wellness program અંતર્ગત એ એન્ટર કરી શકીશ. અને રેફરલ સર્વિસીસ, ચોથા નંબરમાં છે રેફરલ સર્વિસ. અગર કોઈ એડોલેસેન્ટ્સ છે એમને હું રેફરલ સેવા આપું છું તો એ અંદર એડ થશે, કરી શકાશે. અને છેલ્લું પ્રોફાઇલ, એ મારી પ્રોફાઇલ અને મારી સ્કૂલની પ્રોફાઇલ જોવા માટે છે. તો આપણે પહેલાં પ્રોફાઇલનું ઓલરેડી ટેબ શું ઉપયોગી છે જોઈ લીધું. ડેશબોર્ડ મેં કીધું એમ કે એક્ટિવિટી જોવા માટે છે. હવે આપણે ટ્રેનિંગનું જે છે ઓપ્શન એનો ઉપયોગ શીખીએ. ટ્રેનિંગ જેવું આપણે કરીશું, ટેપ પ્લસ ક્રિએટ ટ્રેનિંગની નીચે જે પ્લસનું ઓપ્શન છે એની પર ક્લિક કરીશું એટલે ટ્રેનિંગ સેશન ક્રિએટ કરવાનું ઓપ્શન મળશે. અહીંયા ટાઇટલની અંદર તમે કયા પ્રકારની તાલીમ કરી રહ્યા છો એ લખવાનું છે. એક્ઝામ્પલ તરીકે હું અહીંયા ડેમો ટ્રેનિંગ લખું છું, પણ આપણે demo school health and wellness program training એવું લખું છું.
સેશન ડેટ, કઈ તારીખે તમે સેશન સ્ટાર્ટ કરી રહ્યા છો એ લખશો. અહીંયા ધ્યાન એ રાખવાનું છે કે બેક ડેટ નહીં કરી શકીએ સિલેક્ટ. આજની ડેટ જે છે એ ઓટોફિલ દેખાશે, તમે પ્રી પ્લાન બી કરી શકીએ, પણ સેશન ડેટ જે છે અને એન્ડ ડેટ છે એની પર બે વસ્તુ ખાસ ડિપેન્ડ છે. એક્ઝામ્પલ તરીકે હું આજે 1 ડિસેમ્બર છે, આજે 1 ડિસેમ્બર જો સેશનની ડેટ રાખું છું તો મારી અંડર જેટલા પણ health and wellness ambassador login કરશે એ પ્રીટેસ્ટ આપી શકશે 1 ડિસેમ્બરથી. એટલે અત્યારે જેવી હું ટ્રેનિંગ બેચ ક્રિએટ કરીશ તો એ લોકો પ્રીટેસ્ટ આપી શકશે. પણ સમજો કે હું એન્ડ ડેટ આપી દઉં છું 1 ડિસેમ્બર, એટલે કે આજની જ આપું છું, તો જો હું એન્ડ ડેટ આજની આપી દઈશ તો હવે પછી મારી અંડરમાં જે હેલ્થ એન્ડ વેલનેસ એમ્બેસેડર છે એ પ્રીટેસ્ટ આપી શકશે અત્યારે, પણ પોસ્ટ ટેસ્ટ 1 ડિસેમ્બર કમ્પ્લીટ થશે, એટલે કે 12 વાગે રાત્રે પૂરો થશે દિવસ, એના પછી આપી શકશે, હે ને? તો ધ્યાન એ રાખવાનું છે કે જ્યારે હું સેશન ડેટ કરીશ એ કઈ તારીખે મારું સેશન સ્ટાર્ટ થાય છે એ ડેટ આપીશ, એના પછી મારા અંડરના જેટલા પણ હેલ્થ એન્ડ વેલનેસ એમ્બેસેડર છે એ બધાનું પ્રીટેસ્ટ કમ્પ્લીટ કરાવડાવીશ. પ્રીટેસ્ટ કમ્પ્લીટ થઈ જશે એના પછી જ હું એન્ડ ડેટ આપીશ. જો એન્ડ ડેટ પહેલેથી આપી દઈશું તો પ્રોબ્લેમ કયા પ્રકારના ક્રિએટ થઈ શકે છે હું એક્સપ્લેન કરું છું. એક્ઝામ્પલ તરીકે અત્યારે મારા અંદર 5 એમ્બેસેડર ટ્રેનિંગ લઈ રહ્યા છે. મેં અહીંયા 1 ડિસેમ્બર સિલેક્ટ કરી છે અને એન્ડ ડેટ આપી દીધી છે 1 ડિસેમ્બર. હવે સમજો કે 5 એમ્બેસેડર છે એ અત્યારે એમાંથી 5 જણાએ પ્રીટેસ્ટ આપી દીધો, એમાંથી એક જણનો પ્રીટેસ્ટ બાકી છે. 5માંથી 4 જણાએ પ્રીટેસ્ટ આપી દીધું છે, એક જણનો બાકી છે. અને સમજો કે મેં ઓલરેડી એન્ડ ડેટ આપી દીધી છે. હવે સમજો કે એ 5 પૈકી જે એક જણનું ટેસ્ટ બાકી છે પ્રી ટેસ્ટ, એ આવતીકાલે 2 ડિસેમ્બર થઈ જશે, પછી એ પ્રી ટેસ્ટ કરશે તો નહીં આવે, કારણ કે એન્ડ ટ્રેનિંગ થઈ ગઈ છે અને આજે બીજી તારીખ થઈ ગઈ છે, પ્રી ટેસ્ટ નહીં આપી શકે, પોસ્ટ ટેસ્ટ ફક્ત આપી શકાશે. તો પ્રી ટેસ્ટ વગર પોસ્ટ ટેસ્ટ એમ્બેસેડર આપી શકશે નહીં. તો આ કન્ડિશનમાં માસ્ટર ટ્રેનરે એક વસ્તુ ધ્યાનમાં રાખવી પડશે કે સેશનની જે ડેટ છે એ જે ક્રિએટ કરે છે અને એન્ડ ડેટ જ્યારે આપે છે તો એટલું એન્શ્યોર કરી દે કે એન્ડ ડેટ પહેલાં પહેલાં પ્રી ટેસ્ટ કમ્પ્લીટ થાય. અહીંયા હું એક્ઝામ્પલ તરીકે 1 ડિસેમ્બરે મારી સેશન ડેટ આપું છું અને 2 ડિસેમ્બરે એટલે કાલે સમજો કે મારી ટ્રેનિંગ હું પૂરી કરવાનો છું. એનો મતલબ 1 ડિસેમ્બરથી 2 ડિસેમ્બર સુધી હું મારા જેટલા પણ હેલ્થ એન્ડ વેલનેસ એમ્બેસેડર હશે એ પ્રી ટેસ્ટ આપી શકશે, પોસ્ટ ટેસ્ટ 2 ડિસેમ્બર પછી જ આપી શકશે, હે ને? એટલે મારે એ એન્શ્યોર કરવાનું રહે કે 1થી 2 ડિસેમ્બરની વચ્ચે જેટલા પણ મારા ટ્રેની છે એ બધા પ્રી ટેસ્ટ કમ્પ્લીટ કરી દે. ઠીક છે, અહીંયા સ્ટેટ સિલેક્ટ છે, ડિસ્ટ્રિક્ટ સમજો કે હું ગાંધીનગર માટે કરું છું તો હું ગાંધીનગર સિલેક્ટ કરું છું.
એડ્રેસ લખી દઉં છું, ગાંધીનગર. ક્રિએટ ટ્રેનિંગ થઈ ગઈ છે. અહીંયા તમે મારી સ્ક્રીન પર એક નંબર જોઈ શકો છો, રેફરલ કોડ. આ રેફરલ કોડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. રેફરલ કોડ મારા જેટલા પણ હેલ્થ એન્ડ વેલનેસ એમ્બેસેડર છે એમને જ્યારે પ્રી કે પોસ્ટ ટેસ્ટ આપવો હશે યા પોતાનું યુઝર આઈડી ક્રિએટ કર્યા પછી ત્યારે જ કામ કરી શકશે. એ પ્રી અને પોસ્ટ ટેસ્ટ આપ્યો હશે. પ્રી અને પોસ્ટ ટેસ્ટ આપવા માટે રેફરલ કોડ ઇમ્પોર્ટન્ટ છે. તો આ રેફરલ કોડ કેવી રીતે જનરેટ કરવો? તો એ ટ્રેનિંગ બેચ ઉપર જઈ ટ્રેનિંગ બેચ ક્રિએટ કરી રેફરલ કોડ જનરેટ કરી શકાય છે. માસ્ટર ટ્રેનર્સે એન્શ્યોર કરવાનું થાય કે રેફરલ કોડ એકવાર જનરેટ કરે અને પોતાના અંડરમાં જેટલા હેલ્થ એન્ડ વેલનેસ એમ્બેસેડર છે, જે ટ્રેનિંગ લઈ ચૂક્યા છે અથવા લેવાના છે, એ બધા પ્રી અને પોસ્ટ ટેસ્ટ કમ્પ્લીટ કરે. તો એકવાર માટે જનરેટ કરી રેફરલ કોડ અને પોતાના અંડરમાં જેટલા પણ health and wellness ambassador training લઈ ચૂક્યા છે પરંતુ પ્રી ટેસ્ટ અને પોસ્ટ ટેસ્ટ બાકી છે, એમને કમ્પ્લીટ કરાવવા આ રીતે પ્રોસેસ કરી શકાય છે. સાથે સાથે જ્યારે પણ નવી બેચ કરશે ત્યારે બેચ દરમિયાન પણ પ્રી અને પોસ્ટ જનરેટ કરવા માટે આ રીતે રેફરલ કોડ જનરેટ કરી શકાશે. આની એવી કોઈ લિમિટ નથી. આ રેફરન્સ કોડથી એ જેટલા પણ ટ્રેનિંગ રહી રહ્યા હશે એ બધા જ આ જ રેફરન્સ કોડથી પ્રી ટેસ્ટ અને પોસ્ટ ટેસ્ટ આપી શકશે. તો આ આપણે બીજું સેક્શન જોયું, રેફરલ કોડ કેવી રીતે જનરેટ કરવો, ટ્રેનિંગ બેચ કેવી રીતે ક્રિએટ કરવી અને રેફરલ કોડ કેવી રીતે જનરેટ કરવો. એઝ અ માસ્ટર ટ્રેનર જો ક્લાસરૂમ એક્ટિવિટી કરે છે, એટલે સમજો કે એ સાથે સાથે હેલ્થ એન્ડ વેલનેસ એમ્બેસેડર છે અને ક્લાસની અંદર જ્યારે એક્ટિવિટી થાય છે તો ક્લાસરૂમ એક્ટિવિટી કેવી રીતે કરી શકે? તો થર્ડ નંબરનું જે નીચેની લાઇનમાં ક્લાસરૂમ આઇકોન બતાવ્યું છે એની પર ક્લિક કરીશું. જેવું ક્લિક કરીશું એટલે "Tap to create classroom activity" એવું ઓપ્શન આવે છે. નીચે પ્લસ છે, એની પર જેવું ક્લિક કરીશું એટલે આપણને કઈ તારીખે તમે સેશન લઈ રહ્યા છો એ ઓપ્શન આપશે. તો એ કારણ કે આ એક્ટિવિટી એવી છે કે આપણે જે દરમિયાન સેશનનું પ્લાન કરીએ છીએ સ્કૂલના બાળકો સાથે તે દરમિયાન જ એક્ટિવિટી ભરીશું, તો એ થઈ જશે. સ્કૂલનું નામ ઓટો ફિલ આવશે. સિલેક્ટ થીમ, કઈ થીમ પર તમે સેશન લઈ રહ્યા છો? તો આપણી સ્કૂલ હેલ્થ એન્ડ વેલનેસ પ્રોગ્રામની જે 11 થીમ આપેલી છે એ 11એ 11 થીમ આપેલી છે. અહીંયા મલ્ટિપલ ઓપ્શન તમે સિલેક્ટ કરી શકો છો. જે થીમ પર તમે સેશનનું પ્લાન કર્યું છે એ થીમ સિલેક્ટ કરશો અને ઓકે કરશો. પછી કયા ક્લાસના બાળકોને તમે સેશન લઈ રહ્યા છો? દાખલા તરીકે છઠ્ઠા ધોરણના બાળકને છે, હે ને?
સાતમા ધોરણના બાળકને છે. જે બી ક્લાસરૂમના બાળકો સાથે સેશન કરી રહ્યા છો એ તમે ધોરણ સિલેક્ટ કરશો. અહીંયા મલ્ટિપલ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. અહીંયા એક નાની ટેકનિકલ એરર છે, એ એપ એજન્સી સાથે ડિસ્કશન થઈ રહ્યું છે. અહીંયા આગળ જતાં તમે મલ્ટિપલ ઓપ્શન પણ સિલેક્ટ કરી શકશો. અત્યારે ક્લાસ વાઇઝ એક્ટિવિટી આપણે એન્ટર કરીશું. તો સમજો કે હું સાતમા ધોરણના બાળકો સાથે સેશન લઈ રહ્યો છું. સિલેક્ટ સેક્શન, હે ને, ક્લાસ 7A છે, 7B છે, જે પણ છે. સમજો કે મારું 7A સાથે હું સેશન લઈ રહ્યો છું. 7A, 7B, 7C, મારા સાતમા ધોરણના ત્રણ ક્લાસ છે, ત્રણેય ક્લાસનું સાથે સેશન લઈ રહ્યો છું. તો એ રીતે સિલેક્ટ કરીશ, ઓકે કરીશ. જેવું આને હું સબમિટ કરી દઈશ એટલે મને આગળની રેકોર્ડ સેવ થઈ જશે અને સ્ટાર્ટ એક્ટિવિટી કરવા માટે પરમિશન આપશે. અગર એમાં કંઈ એન્ટ્રી કરવામાં ભૂલ થઈ છે તો આ એક્ટિવિટીને ડિલીટ કરી ફરી એન્ટ્રી કરી શકું છું. અગર કમ્પ્લીટ છે તો હું સ્ટાર્ટ એક્ટિવિટી કરીશ. સ્ટાર્ટ એક્ટિવિટી કરીશ એટલે મને પૂછશે કે કેટલા મેલ સાથે ટ્રેનિંગ કરી છે. સમજો કે મેં એક્ઝામ્પલ તરીકે 50 મેલ કેન્ડિડેટ સાથે સેશન લીધું છે, એમાં 50 45 ફિમેલ કેન્ડિડેટ હતા, અધર્સ 0 હતા. ટોટલ 95 સ્ટુડન્ટ સાથે એક્ટિવિટી થઈ છે. જે એક્ટિવિટી કરી છે એનો તમે ફોટો ક્લિક કરી શકો છો. કેમેરાનું જે ઓપ્શન છે એની પર પ્લસનું ઓપ્શન છે એની પર ક્લિક કરીશું તો તમે કેમેરામાંથી ફોટો ડાયરેક્ટલી ક્લિક કરી શકો, ગેલેરીમાંથી પણ કરી શકો છો. પણ ડ્યુરિંગ the સેશનનો અહીંયા આપણે ફોટો કરીશું. એક્ઝામ્પલ તરીકે અહીંયા વન ટાઈમ માટે પરમિશન અલાઉ કરવી પડશે, પરમિશનને અલાઉ કરી દઈશું. અહીંયા સમજો કે હું મારી એક ફોટો ક્લિક કરી રહ્યો છું કેમેરામાંથી, તો જેવો ક્લિક કરી દઈશું તો એ તમને ફોટો સિલેક્શનનું ઓપ્શન આપી દેશે. પછી તમે એ ફોટોને જેટલો તમારે રાખવો છે એ રીતે સિલેક્ટ કરી અને ઉપર જે રાઇટનું નિશાની છે ક્લિક કરશો એટલે એ ફોટો અપડેટ થઈ જશે. આમ કરી અને હું સબમિટ એક્ટિવિટી કરીશ એટલે મારી ક્લાસરૂમ એક્ટિવિટી સબમિટ થઈ ગઈ. તો એઝ એ એમ્બેસેડર તરીકે આ રીતે સ્કૂલની એક્ટિવિટી જેટલી પણ વીકલી એક વખત, બે વખત યા મહિનામાં 4-5 વખત જે પણ એક્ટિવિટી થાય છે એ આ રીતે એન્ટ્રી કરવાની થશે. તો ક્લાસરૂમ એક્ટિવિટીમાં ફક્ત આટલી જ ઇન્ફોર્મેશન છે. તો એઝ અ માસ્ટર ટ્રેનર્સ એ પણ એન્શ્યોર કરીએ કે આપણા અંડરમાં જેટલા હેલ્થ એન્ડ વેલનેસ એમ્બેસેડર છે એ પોતપોતાની સ્કૂલની અંદર આ પ્રકારે ડિસાઇડ થયેલી એક્ટિવિટી કરે અને એની એન્ટ્રી પણ એપની અંદર થાય એ એન્શ્યોર કરીએ. લાસ્ટ સર્વિસ છે રેફરલ. અગર કોઈ બાળકને સેશન દરમિયાન આપણને મળે છે કે કોઈ બચ્ચું રેફર કરવા લાયક છે તો એને રેફર કેવી રીતે કરી શકાય? તો ટુ રેફર અ સ્ટુડન્ટ એની નીચે જે પ્લસનું નિશાન છે એની પર ક્લિક કરીશું તો સિલેક્ટ સ્કૂલ છે તો ઓટોમેટિક આવી ગયું છે. સિલેક્ટ ક્લાસ, કયા ધોરણનું બાળક હતું, દાખલા તરીકે સાતમા ધોરણનું સેશન લીધું, એમાં મને બચ્ચું મળ્યું છે. કઈ જગ્યાએ રિફર કરી રહ્યા છો? તો દાખલા તરીકે પહેલું છે એડોલેસન્ટ ફ્રેન્ડલી હેલ્થ ક્લિનિકમાં, હેલ્થ એન્ડ વેલનેસ ક્લિનિકમાં, હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં અને કોઈ અધર ફેસિલિટીમાં. અગર અધર સિલેક્ટ કરીશું તો કઈ ફેસિલિટીમાં કર્યા છે એનું નામ લખવાનું ઓપ્શન પણ આપણને આપશે. સમજો કે આપણે હેલ્થ એએફએસસીમાં સિલેક્ટ રેફર કરી રહ્યા છીએ, હે ને? તો હું એએફએસસી સિલેક્ટ કર્યું છે. રીઝન શું છે રિફર કરવા પાછળનું? કે ભાઈ, પીઠ દર્દ હતું, પેટમાં દર્દ હતું, જે પણ છે, XYZ, જે બી કારણના કારણે આપણે રેફર કરી રહ્યા છીએ સ્ટુડન્ટને, તો એ રેફર આપી અને ઓકે કરી દઈશું. હે ને? મેલ છે કે ફિમેલ, એ એનું સેક્સ સિલેક્ટ કરવાનું છે. જેવું આ સિલેક્ટ થઈ જશે એટલે રેફર અ સ્ટુડન્ટ કરીશું એટલે ઓટોમેટિક એ રેકોર્ડ રેફરમાં સબમિટ થઈ જશે. તો આજે આપણે શીખ્યા છીએ as a master trainer plus school health and wellness ambassador તરીકે એપ્લિકેશન તરીકેનો ઉપયોગ કેવી રીતે કરવો. જેવું આ એક્ટિવિટી થઈ ગઈ તો ડેશબોર્ડની અંદર પણ એક્ટિવિટી જોઈ શકાશે. તો એમ માસ્ટર ટ્રેનર પોતાના ડેશબોર્ડની અંદર પણ એક્ટિવિટીને જોઈ શકશે કે ક્લાસરૂમમાં એક્ટિવિટી થઈ, એમાં કેટલા મેલ હાજર હતા, કેટલા ફિમેલ હાજર હતા, ટ્રેનિંગ ટોપિક્સમાં કેટલા મેલ, કયા સેશન પર ડિસ્કશન કર્યું છે. આ જ રીતે કોઈને અગર સ્ટુડન્ટને રેફર કર્યું છે તો કોને રિફર કર્યું છે, તો પોતાના ડેશબોર્ડની અંદર પોતાની એક્ટિવિટી પ્લસ પોતાના અંદર કોઈ હેલ્થ એન્ડ વેલનેસ એમ્બેસેડર છે જે એક્ટિવિટી કરે છે તો એનું ડેશબોર્ડમાં જોઈ શકાશે. તો અહીં આપણે આજે ખાસ કરીને સ્કૂલ હેલ્થ એન્ડ વેલનેસ પ્રોગ્રામની એપ્લિકેશનનો ઉપયોગ એઝ અ માસ્ટર ટ્રેનર તરીકે યા school health and wellness ambassador તરીકે કેવી રીતે કરવો એ શીખ્યા. આશા રાખું છું કે એઝ અ માસ્ટર ટ્રેનર તેમજ આપની અંદરમાં જેટલા પણ school health and wellness ambassador છે એ વધુમાં વધુ આ એપ્લિકેશનનો ઉપયોગ કરે એ માટે પ્રયત્ન કરીશું અને ગુજરાત રાજ્યના સ્કૂલ હેલ્થ એન્ડ વેલનેસ એમ્બેસેડરમાં સૌથી સારી કામગીરી શાળા કક્ષાએ થાય એ એન્શ્યોર કરીએ અને ગુજરાત રાજ્યનું સ્કૂલ હેલ્થ એન્ડ વેલનેસ પ્રોગ્રામનું રિપોર્ટિંગ 100% થાય એ સુનિશ્ચિત કરીએ. Thank you so much. આભાર.